નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીની રોટરી ઇન્સ્ટિટ્યૂટ ખાતે આજરોજ વિનામૂલ્યે નેત્રયજ્ઞ યોજાયો હતો. આ નેત્રયજ્ઞમાં આજે 300થી વધુ લોકોએ તેનો લાભ લીધો હતો. શ્રીમતી જ્યોતિબેન રમેશચંદ્ર ગાંધી તથા શ્રી રમેશચંદ્ર મણિલાલ ગાંધી નવસારીના સૌજન્યથી રોટરી ઇન્સ્ટિટ્યૂટ દુધિયા તળાવ navsari, માલીબા નેત્ર સંકુલ, શ્રીમતી લીલાવતીબેન મોહનલાલ શાહ બિલીમોરાવાલા આંખની હોસ્પિટલ દુધિયા તળાવ navsari દ્વારા આયોજિત નવસારીમાં વિનામૂલ્યે નેત્રયજ્ઞનું આજે આયોજન ખાસ કરવામાં આવ્યું. રોટરી હોસ્પિટલ દુધિયા તળાવ ખાતે આયોજન થયું અને સમય સવારે 9થી 12 વાગ્યા સુધી આ કેમ્પ યોજાયો હતો, જેમાં જે નેત્રયજ્ઞમાં આવનાર લોકોને વિનામૂલ્યે તેઓની આંખની તપાસ કરવામાં આવી હતી. દર્દીઓના આંખના મોતિયાના ઓપરેશન રોટરી હોસ્પિટલ દુધિયા તળાવ navsari ખાતે વિનામૂલ્યે કરવામાં આવશે અને જરૂરિયાતમંદોને વિનામૂલ્યે નજીકના ચશ્મા પણ આપવામાં આવ્યા હતા. જાહેર જનતાએ આનો લાભ લીધો હતો. 300 કરતાં વધુ દર્દીઓએ આજે આ રોટરી આઈ કેમ્પનો લાભ લીધો હતો. રોટરી ઇન્સ્ટિટ્યૂટ હંમેશા જે લોકોની આંખોની તકલીફ હોય તેના માટે જીવનદાન દેતી હોય તેવો પ્રકારની હોસ્પિટલ સાબિત થઈ છે, કારણ કે રોટરી હોસ્પિટલ લોકોની આંખ બચાવવા માટે અનેક પ્રયત્નો કરતા હોય છે, વારંવાર કેમ્પો યોજતા હોય છે અને આ વખતે પણ આ એક કેમ્પ યોજાયો. એટલે દર રવિવારે નવસારીની રોટરી હોસ્પિટલ ખાતે જનરલી કેમ્પો યોજાતા જ હોય છે અને કેમ્પોમાં પણ તમામ દર્દીઓને વિનામૂલ્યે આંખની તપાસ થતી હોય છે, મોતિયાના ઓપરેશનો પણ મફતમાં કરી આપવામાં આવે છે અને નજીકના ચશ્મા પણ વિનામૂલ્યે આપવામાં આવતા હોય છે. આ રીતે રોટરી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા કેટલાય લોકોને દ્રષ્ટિ આપી અને એઓને નવજીવન આપવાનું કામ રોટરી દ્વારા કરવામાં આવ્યું છે, કારણ કે આ દ્રષ્ટિ વિના આ સૃષ્ટિ નકામી છે અને ત્યારે લોકોની દ્રષ્ટિ બચાવવાનું કામ રોટરી ઇન્સ્ટિટ્યૂટ કરી રહ્યું છે અને તેઓ થકી આજે આ એક કેમ્પનું આયોજન કર્યું, જેના દાતા તરીકે શ્રીમતી જ્યોતિબેન રમેશચંદ્ર ગાંધી તથા શ્રી રમેશચંદ્ર મણિલાલ ગાંધી નવસારીના સૌજન્યથી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં રોટરી ઇન્સ્ટિટ્યૂટના ડૉક્ટરોએ સેવા આપી હતી. આ જ પ્રકારના અવનવા સમાચારો માટે જોતા રહો navsari live અને ZATPAT NEWS.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.